છૂટતું જ નથી, છૂટતું. તમે જોવો તો ખરા માણાને. અને દેવાવાળા ડટા દઈ દે, બોલો, દહની નોટ નથી છૂટતી. આપણે માણસ, એ માણસ, આમાં જો અટપટું નથી. અરે મારા રામ બાપુ અઘરું છે, એમનામ નામ નથી થતા. અમરેલી મૂળદાસ, એક તમને દાખલો આપી દો. લુહારનો દીકરો, હાંજનું ટાણું, વાયુનો કાંઠો, દિયાથમની તૈયારી માળા કરે છે. એક જુવાન દીકરી બાપુ કુએ પડવા આવી. અંધારું હતું, બાપુ જોઈ ગયા, ગોલી દીકરી અટણે અહીંયા લઈ આવે છે, અત્યારે કોઈ બૈરું આવે નહીં, પણ એનો કંઈક વિચાર મોળો લાગે છે. ઈ કુવામાં પડવાની તૈયારી કરીને બાપુએ હળી કાઢીને બાવડું પકડી લીધું કે હા હા બેટા, શું કામ? બાપુ મને મરવા દો. કે પણ શું કામ મરવું છે, માણા જેવો અવતાર મળ્યો છે. એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ, મારે મર્યા સિવાય છૂટકો નથી. એ કે પણ આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે. દીકરી રોવા માંડી, પણ કે છે હું કંઈક બોલતો એનો રસ્તો થાય. તેથી બાપુ દીકરી કહે છે, બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી, એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી. વિચાર કરજો બાપુ, સંતો શું ન કરે. તેથી મૂળદાસ બાપુ એમ કે તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે. એ કે લવ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત મૂળદાસ એમ કે બેટા તું તારું બાળક જો બચી જા ને, કાલ અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જા બાપુ, આને સંત કહેવાય રામ, આને સંત કહેવાય રામ. કે બાપુ તમે આમાં જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે બેટા તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે, તું તાર તું મજા કે, તું તાર તું મજા કે. અને હવારે ખબર પડી હો કે આ દીકરીના પેટમાં બાળક છે એનો બાપ તો મૂળદાસ છે. આખી દુનિયા બાપુ બાપુ કરતી હતી ને આની આ દુનિયા હાથીની અંબાડીએથી ગધાડે જ્યારે બિહારે કોઈ ભરોસો નથી રામ. એ ગધાડું બોલાયું, માથે મુંડન કર્યું, જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં ફૂલેકું કાઢ્યું હો મૂળદાસ, કાઢ્યું હો મૂળદાસ. મૂળદાસ રિયા રિયા વિચાર કરે, વાહ ઠાકર વાહ, તે મારી માથે ભજાડી, પણ કે કાંઈ વાંધો નહીં, ઓલી દીકરી નાનું બાળક તો બચી ગયા ને. આ અંદરથી બાપુ આવે, ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકુરથી આવે. એને અંદરથી એમ થતું હતું કે આવડા બધા ભલે રાજી થાય, ઓલી દીકરીનું બાળક બે તો બચી ગયા ને. એનો નશો બાપુ એને મોળો ન પડવા દે. તમે બસમાં ચડ્યા હોય બસમાં અને તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈક વૃદ્ધ બાપા ચડે, કોઈ ડોશમાં ચડે, કોઈ નાનું છોકરો લઈને દીકરી ચડે, તમે ઊભા થઈ જાઓ ને એ દીકરીને જગ્યા આપી દો ને, તમે ઊભા હોય તો એ થાક ન લાગે. શું કામ એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે. મારી મારી બેન બેઠી છે ને, મારા બાપ બેઠા છે ને, એની જ મજા છે. આ તો આપણે આમ ચડ્યું ને ટાંટિયા પોળા કરે, હમણાં અહીં આવશે, તારું મોત આવશે, આ બસને નથી લઈ જવી અમારે ઘરે. પણ નથી થતું આ.
જોડાનો હાર પહેરાયો, માથે મુંડો કર્યો, મૂળદાસ બાપુને અમરેલીમાં ફેરવ્યા. ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝૂંપડી વાળી અને બાપુ રહે છે. એને વિચાર કર્યો કે હવે આ દુનિયા આ કઈ સમજી ન કે મારી વાત. જામનગર દરબાર સ્ટેટ, એ દરબારે મૂળદાસ બાપુ પાસે કંઠી બંધાવેલી અને આ વાત ઉડતી ઉડતી અહીંયા પહોંચી ને એટલે બાપુએ દરબારે કંઠી તોડી નાખી કે આવા બાવાની કંઠીઓ બંધાય? નજરે જોયેલું ખોટું પડે. જો આને તો સાંભળેલું હતું ખોટું પડે, નજરે નજર જોયું હોય ને તો ખોટું હોય. દરબારે વગર વિચારા કંઠી તોડી નાખી. અહીંયા મૂળદાસ બાપુને વિચાર આવ્યો કે આ દુનિયા નો સમજે, ઓલો ગમે એમ તો રાજા છે, મારી વાતને કંઈક સમજી શકે. અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં ગયા ને એ કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી, ક્યાં ગયા? એ કે અમારા ગામની બહાર કે મંદિર છે ને, અહીંયા મોટા મંદિરે કે બધા મોટા મોટા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને એની માથે આપ ફાટ્યો હો, કરે તારી ભલી થાય તારી, આને કંઠી તોડી નાખી મારી. પણ એ કે કાંઈ વાંધો નહીં, એને મળ્યા સિવાય જવું નથી મારે. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી, બચડા ટળવળતા. એ મરેલી બિલાડીને ઝોળીમાં નાખી અને બાપુ આવ્યા અહીંયા. બધા સંતો પૂછે છે, મૂળદાસ હું આવ્યો? એ કે બાપુ મારે કાંઈ કામ નહોતું, હું તો અહીંથી નીકળ્યો હતો અને મેં એવું સાંભળ્યું કે બધા મોટા મોટા સંતો આવ્યા છે, તે એક મરેલી બિલાડી પડી હતી. મેં કીધું આ મોટા મોટા આવ્યા છે ને, જો બિચારાને જીવતી કરે ને તો ઓલા બચડા દૂધ ભેળા થાય, દૂધ બચડા બિચારા ટળવળે છે, એટલે આને જીવતી કરો. એ કે એમ કરીને મરેલી બિલાડીને બહાર કાઢીને મૂકી. બધા દાંત મીંડ્યા કાઢવા. જો ભાઈ આ તો ખરા ખરીના ખેલ આવે ત્યાં ખબર પડે. અત્યારે બધા પીળા પહેરીને તો ચેટલાય રખડે છે. ઓલા સંતો કે મૂળદાસ મરેલા જીવતા ન થાય. કે બાપુ થાય જ તેને, તમારે શું નકરી આરતી જ ઉતરાવી છે દુનિયા પાસે? કરો આને બેઠી કરો. ઈ કે ઈ કે તને અમરેલીએ જાકારો આપ્યો, તારું સહકી ગયું? કે ના બાપુ બધું રેડી છે, કાંઈ સહક્યું નથી, આને બેઠી કરો. ઈ કે મરેલા બેઠા ન થાય ને બીજી વખત કીધું ને ત્યાં પ્રકોટીનો મરડો બદલાણો હો ભાઈ. ઈ કે તમારેથી બેઠી ન થાય લાવો કમંડળ મારી પાસે. વિચાર કરજો મારા રામ, એ સંતે કયું ભજન કર્યું છે. હાથમાં પાણીની અંજળી લીધી અને ઈશ્વરને કહે છે, હે પરમ કૃપાળુ પરમેશ્વર, હે દીનબંધુ દયાળુ, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, હાથે પાતાળમાં જો ડાઘ ન હોય, કોકના પાપ મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે. જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં. અને પાણી સાટ્યું, બિલાડી હાલતી થઈ ગઈ. બાપુ ડાયરાની દશા શું થઈ છે?
તેથી ચોધાર આંસુ રડતો રડતો બાપુ મૂળદાસ બાપુ ઉતરી ગયા. કટ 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 પગથિયા ઉતરી ગયા. જામનગર દરબારીમાં જ બેઠેલા. એને એમ થયું કે આની કંઠી તોડીને મેં ભૂલ કરી, આનું પાપ હોય નહીં, હોય તો આ બિલાડી બેઠી થાય નહીં. હળી કાઢી દરબારે, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, બાપુ ઉભા નથી રહેતા. આગળ જઈને લાકડી પડી પડ્યો, બાપુ પગ ઝાલ્યા વગર મારો મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને ખબર નથી. એ કે અરે ભલા માણા, હું છેક અમરેલીથી તારી પાસે આવ્યો હતો. આ પાંચ પછી ગામ આવડા આ તો ન સમજે કે પણ તું પાંચ પછી ગામનો ધણી હતો, તને મારા ઉપર વિશ્વાસ ન આવ્યો? હવે કોઈક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, બાકી સમય વિયો ગયો. એમ સમયની બલિહારી, સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ, એમ નામ નામ નથી ત્યાં રામ. આપણે તો લઈને કોકના બૂસ મારી દઈને પછી કે શું નડતું છે, ત્યાં માતાજી દાણા જોઈએ પતાવે, મેળ જ નથી પડે એવું રામ. કારણ કે આ મેં કીધું એમ સમજાય એવી વાત જ નથી, આ તો બધું હાલ્યું જાય છે. અને તમને મજા આવી છે ને તોય તમે એમ કરવાના મજા આવી મજા આવી, પણ સવારે કઈ યાદ કઈ રહ્યું કે યાદ કઈ ન રહ્યું, અને રહેવાનું નહીં એ પાકું. એટલે કીધું લક્ષ્મણ કાચો પારો જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, આ ઠામ વિના નો ઠેરાય. આની માટે ઠામ બનવું પડે, એમ નામ નથી રામ. અમે ઘણી જગ્યાએ જઈએ ને એટલે ગામના હોય ને, અહીંયા અહીંયા જો કે બધા પ્રેમી ડાયરો છે. અમે બે ત્રણ ઘરે તો અહીંયા અમે ચા પાણી પીવાઈ ગયા. ઘણી જગ્યાએ બહાર જઈને તો એમ કે અરે બાપુ હલો હલો અમારે ઘરે પગલા પડાવવા. એટલે અમે એમ કે ભાઈ અમારા શું પગલા પાડવાના, સાધુ સંતોના ઢાણ આવી કે બાપુ હલો હલો આપણે જઈએ, એમ થાય કે હલો રાજી થાય. અહીંયા જઈને બે ચા પાણી કરે પી, ઘરે જાય ને તો ઘરે બૈરા શું કહે કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા છે પગલા પડશે. સારું આપણને એમ થાય કે બહાર કેમ જાય તો એવડે પગલા પડાવવા મથે છે, ઘરે મફત પાડી છે તો પાડવા નથી દેતા. પણ આની માટે શું છે ખબર છે? બે સ્વીકારી લેવાની જરૂર છે, બે સાચા છે. એ પછી ઘરે કકળાટ ન કરાય. શું કામ? તમે આ એક જ દી પગલા પાડવાના, ઓલા ત્રણે સાઠે દી રોટલા ખવડાવે છે, લીમનું માનવું પડે. બે સાચા છે, સ્વીકારી લેવાની વાત. મારો કહેવાનો મિનિંગ એક આપણે બે કે ત્રણ છોકરા હોય, એમાં બે એકાદો ગધાડા ઘોડે રળતો હોય ને એકાદો ઉડાડવું હોય, તો એને નિભાવી જ લેવાનો. એને પછી કે માજનમાં મૂકવા ન જવાય, કારણ કે ઈ હાટું જ આવ્યો હોય, ઉડાડવા જ આવ્યો હોય. ઘરના સભ્યની ઘરની વાત ઘરમાં રખાય બસ, બાકી રોદડા રોયે મેળ જ નથી પડે. એમાં બેનું તો તમે જોવો ને તો આખે આખો કોથળો ખાલી કરી નાખે. પાડોશીની બાયું આવે ને, અરે અમારે તો આમ ને અમારે તો આમ, મારા છોકરાની બહુ આમ ને મારો છોકરો આમ, અરે પણ આ અને ઓલીએ તે તમે જુઓ ને તો કે હા તમારા અમારા કરતા તમારા કરતા તમારા છોકરા હારા, અમારી બહુ હારી, એમ કરી કરીને બાપુ વાતો કઢાવે, વાત જવા દો. આમ તમે જુઓ ને અમુક અમુક વાતો કરે, અરે અમારે પડખે કે એનો ઘરવાળો કે એની વહુને મારતો હતો કે આમ મારી મારીને ધોકાવી નાખી. એટલે પણ આ દિવાલ આડી છે ને તે કેવી રીતે પાડ્યું? હું હરી હોપટ વર્તા દીધા.
અરે જોવો તો ખરા ભલામણા, શું ઘરની ધોરાજીઓ હાંકે. કોઈને કાંઈ બાપુ કહેવાય ને, હું તો એમ કહું અત્યારે તો કાંઈ કીધા જેવું નથી બાપુ. ઘરમાં ઘરમાં દાણા ન હોય ને ભૂખ્યા હુઈ રહ્યા હોય તો પાડોશીને ખબર ન પડે કે મારા ઘરમાં દાણા નથી. ઈ ઘરની વાત, ઈ ઘરની કહેવાનો મારો અર્થ એ છે, ઘરની વાત ઘરમાં રખાય, બાકી દુનિયા છે ને તમારો કાંઈ મોટો ફજેતો કરી મૂકશે. એ કાંઈ ધરતીકપની એક ફરમાઈશ છે. જો કે ધરતીકપ થયો ને તેથી હા નહોતો હમાતો, પણ હજી હા ભળવો બધાને ગમે. ધરતીકપ આવ્યો એ અમારે મૂળી તાલુકાનું ટીકર ગામના ભીખાભાઈ ભગત આજ નથી આ દુનિયામાં, પણ બાપુ એને આ લખ્યું છે કે ધરતીકપ ક્યારે આવ્યો હતો, કઈ તારીખ, કયો વાર, કેટલા વાગે આવ્યો હતો, કેટલી તીવ્રતાનો આંચકો હતો, ક્યાંથી એનો લાવારસ નીકળ્યો અને કેટલા ગામડા આવરી લીધા ગુજરાત રાજ્યના, એની થોડીક યાદી અમારે ભીખાભાઈ કરાતા. મને જેવું તેવું આવડે થોડીક યાદી કરાવું. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલને તેથી હતો શુક્રવાર, સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો. છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો. એનો લાવારસ ક્યાં નીકળ્યો? કચ્છમાં અંજાર શહેરથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી ધરતીકપનો આંચકો હાલ્યો. એ ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા અને ક્યાં આવીને પાછો બંધ પડ્યો એની તમને યાદી કરાવો. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં દ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોય નાખ્યું ખકડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો સામે ખ્યાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી, ત્યાંથી ઉભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે ધડી બોલાવતો હલાકનો પકડ્યો હાથ બહુ ધોણાવી બારાડી જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમ આવતો રાજકોટમાં રેલાનો આઠ નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યો ઓલોવી નોરવાદીની શાન કે ભાન કેર કર્યો કાળો ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા હળાતે પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દીવા દાડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો રતનપરને રમ ઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ઝાલાવાડ માથે ઝઘડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકિટને ટાળતો સના સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો ખાનડીને ખખડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી કેમ કર્યું કીર્તન?
એવો ધરતીકંપ આવ્યો ને ભાઈ, એવો ધરતીકંપ આવ્યો ને ભાઈ. તમે જોવો તો ખરા બપોરે ધૂન બોલતા હતા મારા સુરનગર, શ્રી રામ જય રામ. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય, અત્યારે નવા કોટા ફૂટ્યા હોય એવું નથી લાગતું. બધા ભૂલી ગયા. પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, પણ ધરતી આમ કે આમ આંસકો માર્યો તો એક તો પેલા રાંધીને ખાવા માંડ્યા. આપણને એમ થાય કે કોઈને સમાધાન કર્યું. અને આટલી જ વાર છે મારા રામ. આ ધરતી આમ કે આમ હિલોળો માર્યો તો કદાચ આમ કે આમ થઈ ગયો તો જાત ક્યાં. અમે સુરેન્દ્રનગર હતા, બધા દોડા દોડી કરતા, મેં ક્યાં જવું, આ મુંબઈ સુધી ડકબકે મંડો દોડવા ભેગું થાય. અરે ઈશ્વર પાસે ત્રાજવું છે મારા રામ, તમે શું કરો છો બધી એ નોંધ કરે છે. તમે આ પાંચસો નાખ્યા હોય ને બાપુ એ એને ખબર છે, અને કોકના પડાવી લીધા હોય તો એ એને ખબર છે બાપુ. અહીંયા કોઈ જામીન બામીન કોઈ અહીંયા વકીલ બકીલ કઈ વકીલાત કઈ હાલતું જ નથી બાપુ. અહીંયા તો કમ્પ્લેટ હિસાબ થાય છે. તમે ક્યાંય પણ પરમાર્થમાં વાપર્યું હોય ને બાપુ, એનો બદલો જો બાપુ ડબલ કરી ન આપે તો દુનિયામાં ભજનને કોઈ ઓળખે જ નહીં. ભલા સત્ય તો સત્ય જ હોય. કોઈને બાપુ આ છે ને કોઈના ઘરે ઝાડવું નથી, કોઈના ઘરે આને બાપુ બનાવવાનું મશીન નથી, બધાને મહેનતથી જ આવે છે. પણ હૈયેથી છૂટે છે એ મોટી વાત છે, બધાય નથી કરી શકતા. અમુક અમુક તમે જુઓ તો ઠેઠ જિંદગી જાય ને ત્યાં સુધી નકરું રડ રડ કરે, એટલે આ ખાશો ચારે નકરું રડ રડ કરો છો, અને ઠેઠ સુધી વાપરે નહીં ખાય નહીં ને એની પરજા કપાતર જ પાકે, એ જુગારિયા જ પાકે, એમાં કાંઈ ન હોય. અમે તો આવા નજરે જોયા છે. અને ખૂટાડી દે પરજા એવી પાકે ને તમારું વાય કઈ ન રવા દે, નામને બોળી દે. એટલા જ માટે બાપુ આ વેલનાથ બાપુના ભજનની બે કડી લઈ અને પછી મારી વાણીને વિરામ આપું. બોલ તમારી જેવી મોજ, કારણ કે મારે પાંચ છ રાયતું હજી ખેંચવાની, પણ કુદરતની કૃપા છે ને, આવો dayro સામે બેઠો હોય ને અને પેટી હાથમાં આવે ને તો બાપુ આમ ચાર્જિંગ થઈ જાય. પછી અહીંથી હાલતા થાય ને એટલે ગાડીની વાંહે કૂતરું પડ્યું છે ને એમ સીટમાં પીડાય છે. બીજે દી જાય ને બીજો સ્ટેજ આ વાલાભાઈ અમારે ઘણી વખત કોક કોક દી આમ જવું ને તાર ન હોય, એની કોઈ ગમે ત્યાં પ્રોગ્રામ હોય અમારો વાલાભાઈ હોય જ. પણ આમ એવા અધિકારી બેઠો આપણને એમ થાય કે આપણી પાસે કંઈક સદગુરુની કૃપાથી છે તઈ બોલાવે ને, એટલે કે અહીંયા ગામમાં કોઈ નથી બોલાવતું લ્યો. એટલે ઈ ઈ મજા છે ને, જે ભાવ છે, પ્રેમ છે, પ્રેમને વાચા હોય તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પેરી ભૂદરા. પ્રેમ છે ને એ અઢી અક્ષરનો મંત્ર છે. કોકના ઘરમાં ભડકા કરવા એ પ્રેમ નથી, એ વેમ છે. પ્રેમમાં તો મારા નાથને તમારી ઝૂંપડી આવવું પડે બોલો. એટલે વેલનાથ બાપુ રામલો કહે છે, એ ખાલ રે પડાવું મારા એ શરીર રે તણી ને રે સોનેરી રંગેથી રંગા મોજડી શિવડાવી મારા એ ગુરુને પેરાવું ને કોઈ મારા ગુરુની તોલે. સદગુરુ મળ્યા મારા એ સંશય બધા ટાળ્યા મુક્તિ નો માર્ગ બતાવ્યો. વાગનાથ ચરણે દીદી એ બોલા રે રામયો બાવો, એ મન લખણે ચોરાસી થી છોડા. ધન ગુરુ દેવા મારા, એ ધન ગુરુ દાતા ને સદગુરુ એ શબ્દ મને સુના. જેસલ જાજો શરણમાં એ તમારું હૈયું રાખજો.
આવી સરગાપુરની શેરીએ જી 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 જી, હું તો બનીશ ભાતની ભતવાર જી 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 જી. હું તો બનીશ ભાતની ભતવાર. અને જાડે પરદેશ મારે એ હગું નહીં આપણું, અને પરદેશી એ હરે નો હોય પ્રીત જાડે એ વિદેશી એ મળી જાય આપણા, આ વિદેશી એ મળી જાય આપણા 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 આપણા.
જોરદાર તાલીઓથી બતાવી દો, જોરદાર તાલીઓથી બતાવી દો.
બોલ સદગુરુ મહારાજ મહારાજ
વેલનાથ બાબા,
ગિરનારી ગુરુદત્ત મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતે હર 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 મહાદેવ મહાદેવ મહાદેવ.
વાહ મોજ, વાહ મોજ.
બધા શાંતિથી સાંભળવા બદલ બધાનો આભાર. કઈ ભૂલચૂક થયો હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.